તો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો મિત્રો? તો આપણે આવી ગયા જ વાડીએ. આ જો, આપણે એક મંદિરે જવાનું છે અગરબત્તી બહુ. આપણું સોયાબીન છે, આ આપણી વાડી છે, જોઈ લ્યો. અને બ્લોગ ચાલુ કર્યો આપણે બપોર પછી. આપણું સોયાબીન. હવે મળી તમને આગળ. આ ઈડા છે, જો વરસાદના હંધે બગડી ગયા. નુકસાન બહુ આવ્યું, નુકસાન વરસાદનું. એડાને પથારી ફરી ગઈ. જો તમને ઝૂમ કરી બતાવું. આખા એડા હુઈ ગયા હે. યાર, એડા આખા હુઈ ગયા, પૂરું થઈ ગયું એડા. દાદાના મંદિરે પૂગી ગયા અને આ હે મંદિર, વાડીવાળા દાદાનું મંદિર છે. મિત્રો, અગરબત્તી બોઈને પાછા આવતા રહ્યા. તો મળી ડાયરેક્ટ આપણી વાડી. આપણું સોયાબીન. TC, TC.
TC.
મરી જાવ ટીસી હેઠે. વાડી આવ્યા ચક્કર મારવા. હમણાં કીધું ને આવ્યા નહોતા એટલે આજ ચક્કર મારી જાય. થાંભલો આડો ને આડો આવે. આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઈક, શેર અને subscribe કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ.